Dabhoi Statue of Unity road Sinor ચોકડીથી થરવાસા ચોકડી સુધી પાઇપલાઇન નાખવા માટે ખોદકામ કર્યું હોવાના કારણે રોડની હાલત બિસ્માર થઈ જવા પામી છે, જેના કારણે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ડભોઈ Statue of Unity road સિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી પાઇપલાઇન માટે ખોદવામાં આવેલા રોડ બિસ્માર હાલતમાં હોવાથી રોડ ઉપરથી કપચી ફરી રહી છે, જેને લઈને ધૂળની ડમરીઓ ઉડવાથી સોસાયટીમાં રહેતા રહીશોના સ્વાસ્થ્ય માટે હાનિકારક બની રહ્યું છે. વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ સિનોર ચોકડીથી થરવાસા ચોકડી સુધી નગરપાલિકા દ્વારા પાઇપલાઇનનું કામ કરવામાં આવ્યું છે. છેલ્લા એક માસથી આ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે. આજ દિવસ સુધી ખોદકામ કરેલા રોડનું રિપેરિંગ કામ નહીં થવાના કારણે રોડ ઉપર કપચી અને ધૂળની ડમરીઓ ઉડતા આજુબાજુ સોસાયટીના રહીશોને અવરજવર કરતા વાહન ચાલકોના સ્વાસ્થ્યની તકલીફો ઊભી થઈ રહી છે, ત્યારે વહેલામાં વહેલી તકે આ રોડ રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.